જંબુસરના ખાનપુર ભાગોળ ગાંધીનગરી લીંબાજીની ચાલમાં પાંચ ઈસમોએ આતંક મચાવી બે યુવાનો ઉપર જીવલેણ હુમલો કરતા બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મહોલ્લામાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
જંબુસરના ખાનપુર ભાગોળ ગાંધીનગરી લીંબાજીની ચાલમાં રહેતા વિશ્રામ ભીખાભાઈ વાઘેલાના ભાઈ મુકેશ વાઘેલા સાથે ખાનપુર ભાગોળના ઇમરાન શબ્બીર સૈયદ, સહાનવાઝ યુસુફ સૈયદ, યુસુફ શબ્બીર સૈયદ અને સાયરા ઇમરાન સૈયદ તેમજ ઇન્તેખાબ શબ્બીર સૈયદ હાથમાં લોખંડની પાઇપ અને લાકડાના સપાટા લઈ આવી ઝઘડો કર્યો હતો. જે ઝઘડો શાંત પાડી મંગળ ઉર્ફે કાલિદાસ અને દિનેશ ઘરે જઈ રહ્યા હતા. જે બાદ ઝઘડો કરનાર તમામ ઈસમો એક સમથે ખાનપુર ભાગોળ ગાંધીનગરી લીંબાજીની ચાલમાં આવ્યા હતા અને મંગળ ઉર્ફે કાલિદાસ તેમજ દિનેશ સાથે ઝપાઝપી કરી આજે તો તને પતાવી જ દેવાનો છે કહી મંગળ ઉર્ફે કાલિદાસ અને દિનેશ ઉપર હુમલો કરી આતંક મચાવ્યો હતો. ઈજાઓના પગલે બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. મારામારીના પગલે વિસ્તારમાં તંગદિલી ફેલાઈ જવા પામી હતી. ઘટનાના પગલે પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને વિસ્તારમાં વાતાવરણ તંગ બને તે પહેલા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો અને ફરિયાદ નોંધાઈ આતંક મચાવનાર તત્વોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
કાલે એ લોકો ટોળો થઈને આવ્યા, અમારા ઘરનાઓને બધાને માર્યા એ લોકોએ ને બે વડોદરા છે દવાખાને હેરાનગતિ કરે.
અને હેરાનગતિ કરે. અને અમને રોજે જ આપદા પા અમારે જવાન જવાન છોકરીઓ છે.
ને રસ્તે મારા ઘરવાળા આવતા હતા રસ્તે, તે મેં રસ્તા પર રોકીને એમને માર્યા ઘરમાં પૂરીને.
ને મારા જેઠને બહુ માર્યા.
પછી દરવાજો અમારો બંધ કરી દીધો.
શા માટે માર્યા?
એમને એવું કીધું કે ચોરી કરી ફ્રૂટની, ફ્રૂટની ચોરી નહીં કરી,
એમને નામો એવું ખોટો ઇલ્ઝામ મેકો, નામોસી મેકી દીધી.
એવું નામોસી ખોટી નામોસી મેકી.
આજે સાત વર્ષે અમે આખા મહેલાવાને હેરાનગતિ બહુ છે. રાતના બાર વાગતા લગીને જુગાર રમે અને બહુ જ ગંદી ગંદી ગાડીઓ બોલે, તોય સત્તા અમે સાંભળીને સહન કરીને બધા ભયો બેઠેલા છે. તોય પીઠ પાછા ભયે ભયોને ઘરમાં ફેંકીને બધાને માર્યા અને છોકરીઓ જવાને દેખે તો ગંદુ ગંદુ પિક્ચર આખો આખો દાડો જોવે ને અમે કહેવા જઈએ ને સગા સંબંધીને તો મારવાની ધાક ધમકી અમને આપે ને આવીને ભય તો અભરૂકા ઊભા થાય વળવાય નતા જ્યાં ને એમને પીઠ પીઠ પાછળ એને માર્યા.
ને મને ગઈકાલે સાંજે જ અહીં જાણ પડી કે મારામારી થઈ, તો હું તાત્કાલિક તે ટાઈમે અહીંયા આવ્યો હતો. તો મારા ભાઈ મંગળભાઈ ભીખાભાઈ વાઘેલા અને વિશ્રામભાઈ ભીખાભાઈ વાઘેલા તથા દિનેશભાઈ ભીખાભાઈ વાઘેલા, એ ત્રણ ભાઈઓને અહીંયા આગળ અહીંયા બાજુમાં ઇમરાનભાઈ કરીને અહીંયા ફ્રૂટનો ધંધો કરે છે, તે ત્યાં અહીંયા રહે છે. તે એમને મારામારીનો હુમલો ગઈકાલે કરેલો એમની ઉપર.
શા માટે કર્યો હતો?
એ માટે મારા ભાઈ સાંજે પેલા કર્યા કરી કરિયા કામ કરે છે, તો સાંજે એ આવતો હતો, તેને ઘરે બોલાવ્યો. ભલે ઘરે બોલાવીને એવું કીધું કે તે મારી ઘેરથી ચોરી કરી, ફ્રૂટની ફ્રૂટની ચોરી કરી, એટલે એને ઘેરથી ખૂબ માર માર્યો સાહેબ એમને. અને તે વખતે અમને એમના ઘરનાથી જ અમને કહેવાય કે તમારા છોકરાને મારે છે, એટલે તમે આવીને એમને લઈ જાઓ. એટલે અમે બધા ત્યાં ગયા. ત્યાં જઈને એમને પેલા ભાઈને કીધું કે ભાઈ, હવે તારા ફ્રૂટના જે પૈસા તારા ચોરી ગયો હશે, કદાચ કે ના ચોરી ગયો, પણ અમે તમને આપી દઈશું ને સમાધાન કરીને અમે ઘરે લાવ્યા. ઘરે આવ્યા પછી ઇમરાનભાઈ એમના સગા સંબંધીઓને ફોન કરીને તાત્કાલિક ટોળકી એમના માણસોને બોલાવ્યા. ગાંધી હે એ લોકો મિનિમમ સાત આઠ માણસ હતા.
કેટલા લોકો હતા?